ભીમ, જય ભારત. ડી ડી સોલંકી, યુવા ભીમ સેના. સાથીઓ, જે સમાજ ઉપર જે જાતિવાદ થાય છે, આખા ગુજરાત ભારતમાં આપણે સાંભળીએ છીએ જાતિવાદના બનાવ બને છે, પણ rajkotની અંદર હવે દલિત મહિલાઓને પણ જે જાતિવાદી લોકો છે એ મારી રહ્યા છે અને ઉપર હુમલા કરી રહ્યા છે. આ સાઈડ આવી જાઓ તમે, આવો લાઈટ આવે છે, ચોખ્ખું દેખાય આવે છે ને બરાબર? એ ચાલુ જ છે, લાઈવ ચાલુ છે. તો આવા અત્યાચાર અનુસૂચિત જાતિની મહિલાઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે. પુરુષો મહિલાઓ મહિલાઓ પર હાથ ઉપાડી રહ્યા છે. એટ્રોસિટી એક ફરિયાદ rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં ગઈ રાતે આપણે એક દાખલ કરાવી છે કે બાલાજી હોલ પાસે એક અનુસૂચિત જાતિની મહિલા જ્યાં કામ કરતી હતી ત્યાં કોઈ એક અસામાજિક તત્વો એની પર હુમલો કરી, બરાબર, અને એના પર બેરહેમીથી માર્યા છે અને આંગળીમાં પણ ફ્રેક્ચર આવ્યું છે. તો બેન આપણી સાથે છે, શું ઘટના બની એમની પાસે સાંભળી. નજીક લઈ લાવો, મને આપી. બેન, શું નામ છે તમારું?
કાજલ.
કાજલબેન, શું બનાવ બન્યો?
મારા છોકરાને મજા નહોતી, મેં રજા રાખી હતી.
હા હા,
તો રજા રાખીને બે ચાર દિવસે કામે ગઈ તો એ ભાઈ મને કહે કે કાજલબેન તમે આવી ગયા, કે ધ્યાન રાખજો, તમે કાંઈ કામ ન કરતા ને તમારા છોકરાનું બાયુનું મારે બધાને ધ્યાન રાખવાનું હોય. એટલે પછી કામે ગઈને તો જનકે ફોન ઉપાડ્યો એ ભાઈનો, સાહેબનો. તો કે કાજલબેન તમે ફોન તમારી પાસે રાખો. તો મેં એવું કીધું કે તમે કોઈ કંપની તરફથી મને ફોન નથી આપ્યો,
વચ્ચે ન બોલો.
તમે કોઈ કંપની તરફથી મને મોબાઈલ નથી આપ્યો. મેં એને એમ કીધું કોઈ કંપની તરફથી મને મોબાઈલ નથી આપ્યો, મારો મોબાઈલ છે.
હા
મેં કીધું મારા છોકરા પાસે મારો મોબાઈલ હોય ને મારે આવું કામ નથી કરવું, મારો છોકરો પહેલાં પછી મારું કામ. મેં કીધું મારે આવું તમે ગમે એટલો પગાર દો ને તો મારે કામ નથી કરવું.
હા,
તો હું કહું વહી જાઉં છું અત્યારે, તમારા માણસો અહીં બેઠા છે એને તમે તમારી રીતના આવીને કામે લગાડી દો, હું વહી જાઉં છું. તો કે ના બેન તમે જાતા નહીં, હું નવ વાગે આવું છું. એટલે મેં રાહ જોઈ. તો મેં એમ કીધું ને હું તમારી રીતના તમે કામે લાગી જાઓ બેનોને, મેં એમ કીધું. તો બેનો કે ના તું નીકળતી હોય ને તમે બધાય નીકળી જાઓ એ કે.
હમ
તો મેં બધા સાહેબને વાત કરી કે સાહેબ એ લોકો ના પાડે, તો કે તમે ખમો હું આવું છું. એ આવ્યા ને એટલે કે તમે પાંચે પાંચ નીકળી જાઓ, એકેયનું કામ નથી કે. એટલે મેં હાલતા ત્યાં હું કહું મારો પગાર ક્યારે થશે, હજી આ બીજો મહિનો ચાલુ થઈ ગયો, અમારો પગાર નથી થયો. તો પહેલાં અમને કહે છે તમારો આઠ તારીખે થશે અને અત્યારે અમને કહે છે તમારો ચૌદ તારીખે પગાર થશે એ કે. તો એ પગારનો જવાબ નહોતા દેતા. તો મેં મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મેં કીધું ભાઈ આવી રીતના ન હાલે. મેં એને આવી રીતના આમ કર્યું તો એને આંગળી ઉઠા મારી કે આંગળી આમ કરીમાં કે અને હેલ્મેટ એનું લઈ અને મારા વાળ પકડીને પરબારી મને ત્રણ હેલ્મેટ માર્યા અને આંગળીમાં મારવા માંડ્યો, પેટમાં બે લાત મારી અને મારા મોબાઈલ પાંચ જણી હતી બધીના મોબાઈલ ભાંગી ગયા. આ બા મગજમારીમાં પગારે નથી દીધું કે તાર થાય નહીં કર લે કે. અને બે ત્રણ વાર તો મારી જબરજસ્તી એને કરી. એમ કીધું કે મારા મકાનમાં રહેવું છે ભાડે, બધી છોકરીઓ પાસે જણાએ બધાને ખબર, મેં એને બધી વાત કરેલી એ એ લોકોને બધાને મારા ભેગા જ છે અત્યારે બધા બેન.
સાહેબ, આવી રીતના મારી એ થયું બનાવ.
ઓકે, વાંધો નહીં. ફરિયાદ તમારી દાખલ થઈ ગઈ ને
ફરિયાદ મારી દાખલ થઈ ગઈ અને પગાર મને નથી મળ્યો હજી.
તમે બોલી નાખો, એના ફાધર આપણી સાથે છે, શું પ્રશ્ન છે?
કે હા, એ કે પગારે આપવો નથી અને સમાધાન કરવું તો કરી નાખીને કાલ તો એ છૂટી જાય અને તમારે કાંઈ થાય ને કાંઈ થાય નહીં, તમે જે કરવું કરે.
સમાધાનનું પ્રેશર કરે છે તમારી ઉપર?
હા, કાલે.
કોણ ફોન કોણ કરે છે ફોન?
એ આ સુપરવાઇઝર બે.
સુપરવાઇઝર
ઉપર સાહેબ મેન રહ્યા ને એ ફોન કરે.
ઉપરના સાહેબ ફોન કરે છે.
હા,
હા.
બોલો, શું
અભિભાઈનો ફોન આવ્યો છે અમારા ઘરવાળા ઉપર, અને મને હોય તે કીધેલ છે ચંદ્રિકાબેન તમે આ ખોટું કરી રહ્યા છો, તમે સમાધાન કરી નાખો. અમે કીધું અમારે સમાધાન નથી કરવું, અમારી છોકરી હાજી થઈ જવી જોઈએ, બાકી કંઈ થાય નહીં.
બાકી કાંઈ થાય નહીં કે તમારે જે કરવું કરે, કાંઈ નહીં થાય, કાલ છૂટી જાઓ.
અને એ કે નકર હું મારીને ક્યાંય નાખી દઈશ, ખબર નહીં લાગે, પતોય નહીં લાગે, મારીને નાખી દઈશ.
એવું કીધું? એવું કોણે કીધું?
અભિભાઈ, હા, મારી છોકરીને કીધું, એ માર્યું તું એ જ.
અભિભાઈ કોણ છે? અચ્છા, મારુતિભાઈ. ઓકે, તો આવી રીતે છે. અનુસૂચિત જાતિની જે મહિલા છે એની ઉપર હુમલો કર્યો છે સુપરવાઇઝરે, હેલ્મેટથી માર્યા છે. કાલે આપણે તાલુકા પોલીસ સ્ટેશનમાં પીઆઈને કહીને ફરિયાદ દાખલ કરાવી છે અને એફઆઈઆર દાખલ થઈ ગઈ છે. આજના છાપામાં પણ ન્યૂઝમાં આવી ગયું છે અને એની જે આગળની કાંઈ કાંઈ કાર્યવાહી છે એ એસસી એસટી સેલના જે ડીવાયએસપી છે એ આગળ તપાસ કરશે અને સમાધાનનું પ્રેશર છે, પણ આપણે કાયદાકીય જે લડાઈ છે એ પરિવાર કહે છે એ રીતે આપણે એમને મદદ કરશું. એવો જ એક બનાવ બીજો આપણે શાપરનો બન્યો છે. શાપરની અંદર એક અનુસૂચિત જાતિની મહિલા એકલા રહી છે બેન, એની ઉપર પણ આડોશી પાડોશી લોકો, જાતિવાદીઓ લોકો મળીને હુમલો કર્યો કે આની પહેલાં પણ કોઈ દારૂ પીને એમના ઘરે આવ્યા હતા, ત્યારે પણ એમને એક અરજી કરી હતી, એ અરજી પાછી ખેંચવા માટે ફરિયાદ ન કરે હુમલો કર્યો છે. એ પરિવારને આપણે મળી લઈએ. ચાલો રાખો, ચાલો. આ બેન છે, બેન શું છે નામ તમારું?
હંસાબેન.
હંસાબેન, શું તમારો બનાવ શું છે?
આજે ચાર જણા ચાર જણા વ્યક્તિ મને મારવા આવ્યા, દરવાજો તોડી અને અંદર રૂમમાં બહુ મારી, પછી ઢળીને બજારમાં મારી, વાળ તોડી નાખ્યા અને અહીં માથામાં માર્યું છે અને અહીં હાથે પગે નીકોરિયા માર્યા.
જોરથી બોલો થોડું. બધે મૂડ માર્યું. શું માર્યું તમને?
રસની પાયપ, હા, રસની પાયપે પાયપે મારી.
રસની પાઇપ મારી. તમને મારવાનું કારણ શું?
અહીંયા રાતે સુવા ન દે ને ઝઘડા કરે ને ઓલું દરવાજા ખખડાવે. અને દોરી બાંધી હતી ને કપડાની, તો મેં શું કીધું કે આ ટાંકામાંથી તું કપડાં સુકવી ને તો પાણી જાય નીચે, મારે
હા
ભાઈ, તમે video ઉતારવાની પરમિશન લઈને આવ્યા?
પીવાનું.
બેન, હું મારું પરમિશન લઈને આમ ઘડીક વ્યા જાઓ તમે. ચાલુ છે કરો માં, શું તમને તકલીફ બોલો વિડીયોમાં, શું તકલીફ છે? અહીં ક્યાંય પરમિશન ક્યાં, કોની પરમિશન?
ભાઈ, અહીંયા video ઉતારવાની મનાઈ છે.
પણ અમે મારા સમાજના છે, એની ઉપર અત્યાચાર થયો, પોલીસ ફરિયાદ નથી લેતી. તમે ફરિયાદ લેવડાવશો? જા સિવિલ હોસ્પિટલવાળા રોકે છે.
ભાઈ, અહીંયા નીચે પરમિશન લઈને આવો, પછી હું video ઉતારવા દઉં.
આ પરમિશન ક્યાં લેવાની?
અમાર ઓફિસે ઓફિસે નીચે ઓફિસે જતા હો, જાઓ અમારા સુપરવાઇઝરને.
કોની ક્યાં લખ્યું છે પરમિશન? કોની લેવાની પરમિશન? નામ આપો, કોની પરમિશન લેવાની? કોણ સુપરવાઇઝર? બોલાવો એના સુપરવાઇઝર. તમારા સુપરવાઇઝરનું નામ શું છે?
આ ક્યાં કોઈને આવવા ન દે, કોઈ જવા ન દે.
હા, આ કોઈની વ્યક્તિગત પેઢી છે, કોઈની માલિકી છે વ્યક્તિગત?
હા, પણ તમે એની હારે વાત કરી લ્યો ને સાહેબ.
આ સરકારની છે એટલે સરકાર એટલે જનતા, પણ બોલાવો નહીં ને.
બોલો, આમ બોલો.
તમે નીચેથી આવ્યો તો એની હારે પરમિશન લઈને અવાય ને.
આ નીચેથી બોલાવીને હું પૂછી નહીં, આ પરમિશન ક્યાં લખ્યું છે? આ પરમિશન લઈને આવવાનું. મેં તમને કોઈને રાખ્યા, હું મારું કામ કરું છું.
video ઉતારવાની મનાઈ છે સાહેબ.
હા
પ્રેસ વાળા મોનાલી મેડમની પરમિશન લઈને આવે છે.
હા, એ જેને પણ લઈને આવો, જેને બોલાવી લ્યો. આ લોકશાહી છે અને અમારા ટેક્સમાંથી તમને પગાર મળે, કોઈ સાહેબ નથી કોઈ અમારા. જો આ પ્રકારનો જાતિવાદ છે, આ લોકો આવી રીતે રોકે છે. આ બેનને આપણે જે કાંઈ બનાવ બને ત્રણ દિવસથી ફરિયાદ નથી લેતા, એનું આપણે નિવેદન લેવા આવ્યા છીએ. આવી રીતે રોકે છે આ લોકો. બોલો બેન,
આ જો ચાર માને વ્યક્તિ આવ્યા ને બધા આખી બજારમાં બધા ખપી ગયા છે. હું એકલી છું, મારે સંતાન નથી, હું કંપનીમાં કામ કરું છું, ઘરવાળાને મેં છૂટું કરી નાખ્યું છે, એકલી કામીને ખાતી હતી. દોરી
તમને મારવાવાળા વ્યક્તિ કોણ છે?
સફાઈ કામ કરવા વાળા બે માણા એ અને આયર ને બે માણા અને રસની પાઇપ લઈને હા લોધિકા આપી તો એને કાંઈ ધ્યાન ન દીધું અને એને બધાને અમને સમજાવીને મોકલાવી દે.
હા, તમે ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં? હા.
બીજે દી હું ઘરે આવી ફરિયાદ કરીને, આ ઘરે આવીને તો હું વાસણ કરતી હતી ને પરબારી રસની પાઇપ મને પેટમાં ને પેટમાં મળ્યા મારવાનું, હું પડી ગઈ, બે ભાન થઈ ગઈ અને ચાર જણા મળ્યા જ મારવાના. ઘરમાં દરવાજો બંધ કરીને મારીને પાછો દરવાજો તોડીને મારી, પાછા ઢળીને બજારમાં નાખી અને વાળ તોડી નાખ્યા. અને જો આ બધી એમાં માર્યું છે, આમાં બધી દાણો લઈ લીધો, સોનાની બુટી લઈ લીધી, પૈસા ઘરમાંથી ઉપાડી લીધા અને મને ઘરમાં બજારમાં નાખી હતી બે ભાન.
તમારે ઓલો દાણો કઈ કોઈ પૈસા કેવું કઈ
પછી આ લેડીઝ પોલીસને મેં ફોન કર્યો, એ ગાડી આવીને તો એ અહીં મને બિચારા દવાખાને લઈ આવ્યા, એને મને સાથ આપ્યો. અને આ સાહેબને ફોન કર્યો ને તો એની પક્ષમાં બોલ્યા, મારી બાજુ ન બોલ્યા. એને સોડા સોડા પીને એનું પાણી પીને ત્યાં બેઠા હતા. તો એ સાહેબને મોઢે હું શું બોલી કે મારી પાસે તો મારી પાસે તો સોડા નહોતી, તમને એને સોડા પાઈ તો તમે એની બાજુ થઈ ગયા. તો કે ના ના બેન.
હમ
પછી મને લેડીઝ પોલીસે સારું સાથ આપ્યો. એ આવ્યા ને એ દવાખાને લઈ નથી થઈ.
કાંઈ વાંધો. તમારી ફરિયાદ દાખલ થઈ ગઈ? નથી થઈ? નથી થઈ ને?
હા,
ઠીક છે. આ બેન ફરિયાદી છે, ત્રણ દિવસથી અહીંયા દાખલ છે, એની ફરિયાદ થઈ નથી. એટલે લોધિકા પોલીસ સ્ટેશને અનુસૂચિત જાતિ સમાજના લોકો બહોળી સંખ્યામાં આપણે પહોંચવાનું છે અને ફરિયાદ દાખલ કરાવશું. હું પીઆઈ સાથે વાત કરું છું. ક્યાં ગયા ઓલા બેન? કોને પ્રશ્ન છે? આવો હવે અહીંયા લોકો આપણે આજે અનુસૂચિત જાતિના લોકોને તો માર્યા હોય, ફરિયાદી હોય, આપણે એને બોલાવે છે તો એને આપણે રજૂઆત કરવા આવે. કાલે એક બેનની ફરિયાદ દાખલ કરાવી, આ બેનની ફરિયાદ લેતા નથી આવ્યા છે. એટલે કોકને પ્રશ્ન છે, કોને પ્રશ્ન છે ભાઈ? આવો. હા, ત્રણ દિવસથી છો ને તમે?
ત્રણ દિવસ ત્યાં હું અહીંયા છું.
પોલીસ નિવેદન નથી લેવાયું.
એ હું વાત કરી લો, તમારો પ્રશ્ન થઈ જાય.
તમે નીચે બેસો.
નળ તમે કાપ્યા હતા જીબી સામે.
હા હા,
હું અહીંયા રહું છું, મંદિરે માંગવા જાઉં છું, વાંય કોઈને તમને ખબર. મંદિરે માંગીને આવ્યા તો એક છોકરીએ મને પંદર વર્ષની છોકરીને ઉડાડી નાખ્યા, ઉડાડી દીધી. મંગળવારના દી બાર વાગે આ મારા મણકા ભાંગી નાખ્યા સાહેબ.
તમારી ફરિયાદ દાખલ થઈ ગઈ?
આ ફરિયાદ
મારો નંબર છે ને, પછી મને ફોન કરજો. પેલા એક પ્રશ્ન આપણે હલ કરી નાખીએ. ક્યાં ગયા? હા, આ ગીતાબેનને મારો ફોન કરવાનું કહેજો. બેન, મારે બીજું કામ નથી,
ધ્યાન દેજો સાહેબ, હું દુઃખી થયેલી છું.
હું અહીં શું કામ આવ્યો છું?
જો મારા માં કોઈ સાથ દેવા એક જ સૌ કોઈ.
મને શોખ છે આવવાનો બેન, હું કરું છું ને. પેલા આનો આ સિવિલવાળાનો શું પ્રશ્ન છે કહી દો. હાલો, પેલા એને એને જવાબ દઈ દો, પછી તમારો થઈ જશે. તમારી ફરિયાદ દાખલ થઈ જાય, ચિંતા ન કરતા. કોને તકલીફ છે ભાઈ? આવો. અહીંયા ગંદકી છે, બાથરૂમની વ્યવસ્થા જો કોઈ વ્યવસ્થિત નથી, મસ્તી વ્યવસ્થા નથી મળતી. કોને તકલીફ હતી?
video ડિલીટ કરી નાખો.
હા, કેમ ડિલીટ કરી નાખું બોલો?
video કરી ડિલીટ કરી નાખો. હે, શું કામ ડિલીટ video કામ કરે?
શું ડિલીટ કરવાનું? એટલે શું કામ ડિલીટ કરવાનું?
એટલે શું પ્રોબ્લેમ શું છે
હું તો ફરિયાદીનું લઉં છું. મેં તમને કોઈને કંઈ કીધું? મેં કોઈને ડિસ્ટર્બ કર્યા? ફરિયાદી છે, એની એફઆઈઆર દાખલ નથી થતી. હું એને ફરિયાદીને મળવા આવ્યો છું, અનુસૂચિત જાતિનો આગેવાન છે, એને મને ફોન કરીને બોલાવ્યો છે. મેં એનું એનો video ઉતાર્યો, મેં કોઈ હોસ્પિટલનો ઉતાર્યો, તમારે ઉતાર્યો, તમને ક્યાંક તમને ક્યાંય રોક્યા હોય કામમાં તો કયો.
સાહેબ? હું નીચે હતો, આપણે ભેગા આવ્યા.
ભેગા જ આવ્યા ને, હું તમને પૂછીને આવ્યો, કીધું હું જાઉં છું ઉપર.
હા, તો બાકી જે જે તમારે જરૂર છે
મેં તમને કોઈને રોક્યા હોય તો કયો. મેં હોસ્પિટલનું ઉતાર્યું, કાંઈ ગેરરીતિ થઈ છે, કામ થતું નથી, સફાઈ થતી નથી, એવું કાંઈ હોય તો બોલો. તમારા વિરુદ્ધમાં તો નથી આવ્યો, હું તો ફરિયાદીને મળવા આવ્યો છું. તો અહીંયા ક્યાં આ તો થઈ ગયું.
થઈ ગયું તમે. હાલો
ઓલા બેન આવી કે video ન ઉતારવાનું બંધ કરો કે.
સાહેબ, તમને ભણેલ ગણેલ છો, વિડીયોગ્રાફી.
અરે ભણેલ ગણેલ છો, પણ એવું પણ તમારું કોઈનું ઉતાર્યું હોય તો બોલો.
હા
હા, આ સફાઈ કામદાર કેટલો અત્યાચાર થાય છે. હા હા, આ બેન હતા ભાઈ.
અમુક તો અંદર જવાય નથી.
સાહેબ, પેશન્ટની માથે એક જ રહેવાનું છે અહીંયા.
એક એક રહેવાનું કાલે સાહેબ, એ સાહેબ, એ સાહેબ, ખબર રહ્યો, કાલે પંચનામું કરવા,
અરે પણ પેશન્ટની માટે અહીં પણ ઓલા રાજકારણીઓ આવે છે, બરોબર. અને તો બાથરૂમ બતાવું, બાથરૂમ કેવા હાલત છે. હાલો,
કાલે પંચનામું કરવા આવે ને
પેશન્ટની માથે એક જ રહેવાનો આદેશ છે. યા તો તમે
હું તો એક જ આવ્યો છું, આ તો પરિવારના
મને ન જવા દીધું અંદર.
પેશન્ટની માથે દસ જણા રહેવા, તમે રહેવા
કોને બધાય આવે ભાઈ.
હા હા,
આ અમુક મુખ્યમંત્રી આવે, બોલો, મુખ્યમંત્રી આવે એની કાફલો હોય, બધા મંત્રીઓનો ના પાડશો, મુખ્યમંત્રી એક જ આવજો, બાકી બહાર ઉભા રહેજો. મંત્રી આવે, ભાજપવાળા આવે, વાતો કરો.
તો કે
અમને કાંઈ શોખ છે અહીંયા આવવાનો? અહીંયા આવી તો પાંચ રોગ બીજા થાય. હે, આ બેન સફાઈ કામદાર બેન ચપ્પુ કેમ નથી કે આપ્યા હાથમાં પહેરવાનું કાંઈ? તો પહેરો તો રોગ બીજા તમને થશે, પણ તમારે એટલું આંદોલન કરવું પડશે. હા, અને અહીંયા જે હોય માવા ખાવાની મનાય છે, અહીંના સિક્યુરિટી ગાર્ડ સફાઈ કરવાનું બધા માવા નથી ખાતા. ઓલો બેને કંઈક મોઢામાં ભર્યું છે એને, શું ખાય છે બેન?
સાહેબ, એ પર્સનલ
અહીંયા માવા ખાવાની મનાય છે ને પાન ખાઈ, બેન શું ખાય છે?
અંદરની સાઈડમાં મને છે, અંદરની સાઈડની બાદમાં.
હે, આ શું ભર્યું છે?
કાંઈ નથી મારા મોઢામાં.
એટલે સમજાવો, નહીં તો પછી આ મારે બીજા video viral કરવા જોઈએ અને હું પાંચસો માણા લઈને આવી, એકલો નહીં આવું પછી.
આ સોલંકી સાહેબ, હું પોલાભાઈ બગડા છું અને ઓલા બેન ને એની સાથે, સમજી ગયા?
હા, કાંઈ વાંધો નહીં.
એની મદદમાં હું છું પહેલેથી છેલ્લે.
હા બોલો, તમારો શું છે મદદમાં? બોલો.
મદદમાં એવું છે, એને મને કાંઈ ઓળખાણ નથી, સમજી ગયા?
હા, વગર ઓળખાણે મદદ કરવા આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, એને કોઈ સરનામું, હા, મને
મદદ કરે માણસ છે એટલે માણસને મદદ કરવાની, બરાબર?
મદદ કરી છે બેન ઈશાબેન.
હા, આપણે મફત મદદ કરી છે, આ બધા પગાર લઈને મદદ કરે છે.
બસ બસ, સમાજ લેવલ સમજી લેજો. હું
હા, આ હોસ્પિટલ, પોલીસ સ્ટેશન, સરકારી જેટલી કચેરીઓ એ બધી પબ્લિકના ટેક્સમાં બન્યું છે.
સવાલ નથી,
સરકારી એટલે સરકાર એટલે કોણ?
આપણે નાગરિક
પબ્લિક સરકાર. આપણા ટેક્સમાંથી પગાર મળે ને આ બધા એમાંથી પગાર મળે. આપણા કોઈ સાહેબ નથી, આપણે એના સાહેબ છે, બરાબર?
સવાલ જ નથી. બરાબર.
હા, એટલે આપણે આ રીતે છે, બરાબર? એટલે અત્યારે એ એના ગલતફહેમી કંઈક થઈ છે. આમાં શું છે, ઓલો ચા કરતાં કેટલી ગરમ હોય, એટલે આપણે જે ફરિયાદી હતા એની વાત સાંભળી છે, એની એકની ફરિયાદ દાખલ થઈ ગઈ, બીજાની ફરિયાદ દાખલ કરાવીએ છીએ. બીજા જે કાંઈ પ્રશ્નો છે એના માટે ગમે ત્યારે ફોન કરી શકો છો. અને સિવિલ હોસ્પિટલના હું જે કાંઈ મેડિકલ ઓફિસરને જે કાંઈ એના છે ઇન્ચાર્જ એની સાથે વાત કરી લઈએ. આ ઘણા બધા પ્રશ્નો છે, સફાઈ કામદારના પ્રશ્ન છે, બરાબર, ગંદકી છે, લોકોને વ્યવસ્થા સારી મળતી નથી, સારી સારવાર મળતી નથી. એટલે મને એવું લાગે છે અઠવાડિયા પછી બહોળી સંખ્યામાં આ સ્ટિંગ ઓપરેશન કરીને આ આંદોલન કરવું પડશે. લોકોના સ્વાસ્થ્ય માટે સારું એને સારવાર મળે એના માટેની આપણે તૈયારી કરવી પડશે, બરાબર? આ ઘણા લોકોને હેરાન પરેશાન થાય છે. જય ભીમ, જય ભારત.